નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, LRD Constable અને પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા ફરી વખત એક મહત્ત્વના સમાચાર આપવામાં આવેલા છે. જે આ મિત્રો, વેઇટિંગ લિસ્ટની વાત કરીએ તો પીએસઆઈ ભરતીની અંદર વેઇટિંગ લિસ્ટની જોગવાઈ છે, જ્યારે LRD Constable ભરતીની વાત કરીએ તો તેમાં વેઇટિંગ લિસ્ટની જોગવાઈ નથી. જે આ મિત્રો, આવી રીતે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા ફરી વખત એક મહત્ત્વના અપડેટ આપવામાં આવેલા છે. તદુપરાંત ફોર્મ ભરવાવાળા ઉમેદવાર મિત્રો માટે ખાસ એક મહત્ત્વની વાત છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. જે આ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોતાના ટ્વિટર અકાઉન્ટના મારફતે માહિતી આપવામાં આવેલી છે કે પીએસઆઈની આ વખતની ભરતીમાં એક જ સંવર્ગની ભરતી હોવાથી પ્રતીક્ષા યાદીની જોગવાઈ રહેશે. જ્યાં મિત્રો, વાત કરીએ તો પીએસઆઈની ભરતીની અંદર પ્રતીક્ષા યાદી, વેઇટિંગ લિસ્ટની જોગવાઈ રહેશે, જ્યારે LRD Constable મતલબ કે લોકરક્ષકમાં એકથી વધારે સંવર્ગની ભરતી હોવાથી તેમાં પ્રતીક્ષા યાદીની જોગવાઈ રહેશે નહીં. મતલબ કે એલઆરડી કોન્સ્ટેબલની અંદર વેઇટિંગ લિસ્ટની જોગવાઈ નથી, તેમાં વેઇટિંગ લિસ્ટ ડિક્લેર થશે નહીં. પીએસઆઈની અંદર વેઇટિંગ લિસ્ટ છે તેમને જાહેર કરવામાં આવશે. તદુપરાંત આઈપીએસ હસમુખ પટેલ સાહેબ જણાવે છે કે ઉમેદવારના જુદા જુદા દસ્તાવેજમાં જુદા જુદા નામ હોય છે, નામ બદલવા ગેઝેટ કરેલું હોય, ગમે તે સ્થિતિ હોય, તેમણે ધોરણ 12 અથવા તો તેની સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટ મુજબ જ અરજી કરવામાં નામ લખવું અને તે જ માર્કશીટ અપલોડ કરવી. જે આ મિત્રો, ઘણા ઉમેદવાર મિત્રોના એવા પ્રશ્નો છે કે 12મા ધોરણની અંદર જે માર્કશીટ છે તે માર્કશીટની અંદર પણ પોતાનું નામ જુદું છે અથવા તો કોઈ સ્પેલિંગ મિસ્ટેક છે. તદુપરાંત તે સિવાયના અન્ય દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ છે, લિવિંગ સર્ટી છે, તેમની અંદર પણ દસ્તાવેજની અંદર નામ જુદા જુદા છે, તો શું કરવું? તો અહીંયા તમે જોઈ શકો છો કે હસમુખ પટેલ સાહેબ જણાવે છે કે જુદા જુદા દસ્તાવેજમાં જુદા જુદા નામ હોય અથવા તો તે નામને બદલાવવા માટે તમે ગેઝેટ કરેલું હોય તો કે ગમે તે સ્થિતિ હોય, તેમણે ધોરણ 12ની અંદર અથવા તો જે 12મા ધોરણને સમકક્ષ છેલ્લી પરીક્ષા હોય તેમની માર્કશીટની અંદર જે નામ હોય એ નામ મુજબ જ કોન્સ્ટેબલ ભરતીની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને તે જ માર્કશીટ ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. આવી રીતની ખાસ એક મહત્ત્વની અપડેટ છે તે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોતાના ટ્વિટર અકાઉન્ટના મારફતે આપવામાં આવેલી છે, જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.